એ ગગલા, ફોન તો કર, આવી ગયા છે ફઈ હવે તો અહીંયા ક્યાંક ઊભા છે. અહીંયા ક્યાંક ઊભા હોય તો આપણે દેખાય કે આપણે આંધ્રા તો નથી. હાલી નીકળી છે તો ઊભી રહીને સાન મને ફોન ફોન કરસતી. એ ફોન કરવામાં શેનો દાખલો પડે એ નથી ખબર પડતી મને. ઊભા રહે તડકામાં, પછી અહીં ક્યાંક આડાઅવળા ઊભા હશે ને તો તો લે, પણ એ ફોન કરી લે હે ને. આમાં નામાં ઉષા ના આવ્યા, એ કરશે ને એને એમ વિચાર હોય કે હમણાં ગગલો કરશે એમ તેડવા આવ્યો હશે તો, અને તમે એમ કહો એ કરશે તો ઊભા રહ્યો બે શાંતિથી. એક ફોન નથી કરી લેતા, બોલો. કયું નહીં કહું છું તો. તને બહુ ચિંતા થતી હોય પણ તું જ કરી લે ને, મને કહેતી. હું કરું એ સારું લાગે કે તમે કરો એ સારું લાગે? અમારે વાંધો નથી, તું તાર કરી હાલ, તું કરી એ સારું લાગશે હો. હા, તો આજ પછી હું પૂછીશ નહીં કોઈને ફોન કરવાનું, હું કરી લઈશ. પછી મને કહેતા નહીં કે હું કામ કર્યો ને તેમ ને આમ ને તેમ. કરું છું બાપા હવે. હા, તો સીધી રીતે જ માની જતા હોય તો પહેલાથી કહું ઈ તો. હાલી નીકળ્યા હવે, રહી રહીને કે કરું છું. કરો સાન મને કલાક એક થયું આવ્યા એની. આવતા વેત જ મેં કીધું તું કે આવ્યા છી તો કરી લેવાય ફોન એકવાર. અત્યારે ટાણું થઈ જ ગયું છે, એની બસ આવી ગઈ હોય. હવે તું મૂંગી રહીશ તો હું ફોન કરું, નકર પછી તું જ બોલ્યા રાખ, તારું સાંભળે રાખું. મૂંગી રહે હવે શાન મને કરવા દે ફોન મને. એ ફઈ, કેટલાક પૈસા? એ દીકરા, હું તો કયું નહીં આવી ગઈ છે, બે કલાક થઈ ગયા બેઠી છું. ઓ એવું છે, સારું. તે ક્યાં બેઠા છો? અમે તો અહીંયા ઊભા પણ અમને દેખાતા નથી તમે. એના બે નંબરનું પ્લેટફોર્મ છે ને, એની આ લીલા કલરની બસ પડી છે, એની પાછળ બેઠી છું. એમ દેખાણી દેખાણી, સારું થી હાલો આવ્યા અમે. ક્યાં ભાઈ ગયા એકલા એકલા? અહીં કયો તો ખરી હું વાત થઈને હું નહીં. તને કેવા બેહું કે પછી ફઈને તેડવા જાવ? કયું ના બેઠા છે બે કલાકથી, તો પેલા હું ઈ કરું ને એમ. તને કેવામાં રહું તો પાછો ટાઈમ બગડે ને, એટલે હું કહેતો તો. આ હા હા, હજી ફોન ના કર્યો હોત તો બેઠા જ હોત. જરીક કેવામાં શું જાતું તું તમારું? મેં કીધું તે ફોન કર્યો ને. હાઈસ, અરે બાપરે, કેટલો વજન છે. એ ગગલા, અલે લે, ફઈ હુકામ આવી ગયા તમે? આવતા જ તા, તમે પણ વેલા આવી ગયા પાછા. ના ના, હવે આમાં શું હોય, બે થેલા છે, હવે ઉપડી જાય આ ગલઢા માણસ, બીજું તો શું હોય. આ તો ઠીક તું તેડવા આવ્યો, બાકી ના તેડવા આવ્યો તો અમારે ઉપાડીને જવું પડે ને, એવું સમજી લેવું કે ભાઈ નથી આવ્યું કોઈ તેડવા, બીજું હું. બોલો લ્યો, અમે તેડવા આવ્યા છીએ તોય એને એવું સમજવું છે કે છે ને નથી આવ્યા તેડવા અને ક્યાં પહોંચવા જવું. સારું સારું, હાલો. આમાં બહુ ભૂલાઈ જાય છે મને. તાર મમ્મીએ કીધું તું ખરી કે છે ને પોસીને ડાયરેક્ટ મને છે ને ગગલાને ફોન કરી દેજે, પણ આમાં હું બહુ મગજમાં નથી રહેતું ગગલા. હા, એ તો પછી ઉંમર થઈ એટલે એવું હોય ને. હા, ઉંમર થઈ છે, પણ આમ આમ છે ને ગળામાં અને હાથમાં ને બંગડીયું ને ઠઠારી સેટ ને એટલું તો અમે નથી પહેરતા. બસ કે ઉંમર થઈ, બોલો લ્યો. હા લે, હવે લઈ લે સામાન. આમ તો ઉપડી જાય મારાથી, પણ આ તો મેં કીધું હવે પછી હું હાલી જાતી હોઉં ઉપાડીને, તમે આમ હાલ્યા જતા હોય પછી ખરાબ લાગે ને એમ. ના ના, અમને કાંઈ નથી પડી દુનિયાની, તમે તમારે તમે ઉપાડતા હોય તો. બેસી ગયા, બોલો. આગળ શરમ નથી આવતી. ગોયરું હાલો એ તો વાંધો નહીં, પણ આ તો એ કે બોલો આયલા છે, શરમ આવે. શું કે બેટા, પછી શું હાલે હે તારે હમણાં ધંધા પાણીમાં? મારે જોબ છે ને, ઓફિસ હોય, મારે ધંધા પાણી ના હોય ફઈ. હા, એક જાતનો તારો તો ધંધો ને હાલા રાખે, શું કઈ વાંધો નથી અત્યારે તો. અમારા છોકરાને તો ઠીક હવે હવે લે કા, તમારા છોકરાને શું વાંધો છે? ક્યાં અમારે ભેગા રીએ છે, વિદેશમાં રીએ ને મજા કરે, ગોયરું ને માયું શું કરે ને બાપા શું કરે ને કાંઈ પડી નથી એને તો. હા, પણ પૈસા કમાવા હોય તો કરવું તો પડે ને ફઈ. હું કાંઈ ના એવા પૈસા, હું કે તાર ફુવા અહીંયા ઉકલી જાય તો આવી ના હકે એવા. બોલો લ્યો, હાજે હારા હે ને એને ઉકલી જાઉં.
મોકલો પછી ખબર પડે એ આવે કે નહીં.
ક્યાં ગઈ તારી હાહુ કે મારા હમાસર સાંભળીને એ વઈ ગઈ?
ઈચ્છા તો એની એવી જ થતી હશે, પણ ક્યાં છે? હું સંભળાવું ને પછી મારા નણંદ આવે તો એને બહુ મજા આવે. એની નણંદ આવે જો એ વહી જાય તો હું વહી જાઉં ને પછી. એને અંદર જ હશે, હમણાં બોલાવું હો ભાઈ.
એને મને એવું લાગે છે કે એને ગમ્યું નહીં હું આવી ને ઘરે ઈ. હજી તમે બધાય આવવાના, તમારો છોકરો ને એન છોકરા ને બધાય. પછી મારી દીકરીને મેં કીધું હતું, પણ મેં કીધું રે ને હવે હું જઈ આવું છું પહેલાં, પછી જોયું છે એમ. ત્યાં ટાઈમ કાજ હોય તો પછી જાઉં બધા એમ આઈ. અત્યારે તો મને એકલીને જવા દે. એ જય શ્રી કૃષ્ણ બેન. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મને મારા ભાઈને ફોન આવ્યો હતો કે જાજે હમણાં છે ને હવે હાહુ વહુને બધે મસાલા બસાલા થઈ ગયા છે, દેણા બેણા થઈ ગયા તો નવર્યું છે એમ. થોડાક દી પહેલાં મને ફોન તો આવ્યો હતો, પણ મેં કીધું એને મસાલા ને દેણા ને બધું કરી લેવા દે ને પછી આવું એમ. હા, નહીં વહેલી આવી જાય ને વળી કંઈક કરાવવું પડે તો અહીંયા, એટલે મોડી આવી બોલો. હા તો અવાય ને વહેલું બધું કરાવાય ને અહીંયા. તાર હાહુ તો જો ગગલી કેવી છે, હાવ પાણીનું નથી પૂછતી મને તો. હવે આપણે તો બહારથી આવ્યા થોડાક થાકી ગયા હોય, માણસ પૂછે તો ખરી ના, તો ઘરે જ હતી ને તાર હાહુ તો.
દ્યો હાલો પાણી. તમે કહેતા હોય ને તમારી દીકરી આવે તો કે નણંદને પાણી ભરી દે, તો તમારી નણંદ આવીશ. દ્યો હાલો હાલો હાલો.
અને એક તો તારા છોકરા કાંઈ ઉપાડે નહીં થેલા બેલા, મારે ઉપાડવા પડ્યા. કઈ હું નહીં, હું તો આવીને બેઠી હતી ને બસ સ્ટેન્ડ, મેં કીધું હમણાં ફોન આવે, હમણાં ફોન આવે. ના ગઈઢા માણસનો જો સ્વભાવ રહ્યો સારો કે મારે કરવાનો હતો ફોન, મારાથી ભૂલાઈ ગયું કહેતા, તો શું કરું?
કીધું તું ને ફોન ગુડી દ્યો, ના કરે ફોન. જો કરી દીધો હોત ને તો સાંભળવું ના પડત અત્યારે. તને કેટલા કાન આપ્યા છે ભગવાને? બધાને બે જ આપ્યા છે. આ તો એકેથી નાખ અને જે રાખવું હોય ને એ મગજમાં નાખ, બાકી બીજું બધી કાઢ નાખ.
એને ગગલી તાર હાટું છે ને મારે હવે બધી ઓલી શું કહેવાય ઓલું, આ મને નામ નથી આવડતા તમારા, હું ટ્રેડિશનલ ટેડલું ટેડલું હું કે આ બધું બહુ મારું નામે મગજમાં નીકળી ગયું, તને જ ખબર હોવી જોઈએ.
હા, પણ હવે કંઈક હરખું નામ હોય કે શેનું હું કયો તો ખબર પડે કે એમ નામ તો કેમ કહું ફઈજી?
એના બધું તમારે લગ્નમાં પહેરવાનું હોય ને શું કે આ બધું ઓલા આમ લેંઘા જેવું હોય, લેંઘા હું આમ ગાઉન જેવું મોટું મોટું હોય,
ટ્રેડિશનલ કપડાં આવશે.
હા બસ જો એવું કંઈક મોકલું છે, જો ઓલા થેલામાં છે બ્લુ કલરના.
પણ તમારી પાસે તે કઈ બ્લુ કલરનો થેલો જ નથી.
અરે એ થેલો કેમ ગયો?
અમને શું ખબર, અમને મળ્યા ત્યાં આ બે થેલા હતા, બીજું કઈ જોયું નહોતું.
એ બાપા રે બાપા, એમાં જ મારા પાકીટ ને મોબાઈલ ને બધું હતું. અરે અરે અરે.
પણ મેં તમને ફોન કર્યો ત્યાં તમે ફોન ઉપાડ્યો તો વાત કરી હતી, તો પછી મોબાઈલ પાછો એમાં રાખી દીધો તો.
હા પછી રાખી દીધો તો ને દોડતી દોડતી ત્યાં બે થેલા લઈને હાલી આવી. અરે અરે એવું છે ને જો આવું છે મારા ગઈઢા માણસનું. હા ભૂલાઈ જઈશ બધું, હવે નથી મગજમાં રહેતું, મને ધોઈ નાખશે મારી વહુ એમાં બધું હતું ટ્રેડિશનલ તારા હાટું કપડાં. એ મારા ભગવાન, બધું ખોવાઈ ગયું મારું, હવે હું શું કરીશ? મારી વહુ મને ધોઈ નાખશે.
જોયું જોયું, વહુની બીક આવી હોય. જોયું, આ તો કે મારી વહુ આવી, મારી વહુ આવી, આના જેવી વહુ હોય તો જો કેવા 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 બી ગયા, નીચે બેસી ગયા હસોડા.
હા પણ આવડી છે ને આ જ લાગની છે.
એવું એમ ને? તો એ હિસાબે તો તમે ઈ જ લાગના હોય ને, મને કોઈક એવી સૂચના આપશે ને કે આ જ લાગની છે આની હાહુ તો.
ના ના એવું ના હોય.
હા બોલો લ્યો, એની દીકરી એને હાહુ ને કેમ તો કે એમ કે એ તો એને હાહુ ઈ જ લાગની છે. પણ આપણે આપણું ઘરમાં જોવો ને, હું કઈ એવું તમને કહું તો કઈ બધા એવું કે અમે તમે ગમે એવા હોય તો તમારે કંઈક એવું એવું કહેવાય છે કઈ?
અત્યારે હવે આનું કરીને છાનું મની.
કા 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 પોતાનું આવ્યું તો અત્યારે આનું કર. એ આને રોતા બંધ કરો પેલા બે થોડાક સારું. હમણાં એવું એવું બોલું ને હું કે મારી ખાખું રોવા મળશે. મને ખબર છે તારા સ્વભાવમાં એવું નથી. તું સાની મની છે ને ફઈ હાટું પાણી ભરીએ. હા, એની ભાભી તો ગઈ નહીં નણંદ હાટું પાણી લેવા, તો મારે જવું જોઈએ ને. હવે મને ક્યાં જોઈએ મારી નણંદ આવે તઈ.
સાનું મની શાંતિથી એક પાણી નથી ભરી આવતી, નણંદ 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 કરે છે. એની નણંદને મારી નણંદમાં ફેર નહીં.
એ ફઈ આલ્યો મળી જાહે થેલો, એમાં કાંઈ નહીં. અને મારા ટ્રેડિશનલ હતા ને ઘોયરા મન ના મળે તો હું તમારા વહુને કહી દઈશ કે છે ને મને આપી દીધા છે ફઈએ, બસ નહીં કે તમારું વહુ કાંઈ.
વાહ ગગલી, તાર જેવી વહુ હોય તો કેવું સારું. મારી વહુ તો મને છે ને લમકારી નાખે હાવ.
એ તો હીરાની કિંમત તો જ્વેલરીને જ હોય ને, ફઈજીને કહું. બાકી શું મજૂર ને એવાનું ખબર ના પડે કે ઘરમાં હીરો છે એમ, એને તો પથ્થર જ લાગે. હાલો આપણે ભાગીએ, નકર હમણાં આપણી હારે ધબધબાટી બોલશે.
મન ગગલા સંભળાવે તારી બાયડી. જો ગગલો ભાગી ગયો, ખબર જ હતી એટલે.
એને સાંભળો, હું છે ને હમણાં બસ સ્ટેન્ડે જાઉં છું અને હું ને ગગલા બે જાય અને ત્યાં છે ને પૂછીએ આજુબાજુ કોઈને, ને જો એવું હોય છે ને તો ત્યાં રાખી જ હોય એ લોકોએ. કોઈ દઈ આવ્યું હોય ને તો કોઈક ચોરી ગયું હોય તો વસ્તુ અલગ છે, પણ ત્યાં જો એ લોકોના કોઈક સિક્યુરિટી વાળાને મળી ગઈ હશે ને તો ત્યાં જ હશે. તમે તમારે ચિંતા કરો, હું લઈ આવું હમણાં હો.
હા હા વાંધો નહીં, હાલ.
એ ગગલા પેલા ફઈને પૂછી તો લે એમ કે કેવા કલરની હતી. હું આપને પૂછશે તો આપને વળી કોઈક ચોર સમજશે. એ ફઈ કેવા કલરની તમારી બેગ હતી?
બ્લુ તો કીધું બેટા.
હા, પણ એક્ઝેક્ટ છે ને જોહે અમારે કે ફોટો બોટો કે એવું કંઈ હોય તો એમ, કારણ કે વળી અમને કોઈક કહે કે ચોર છો તમે એમ, કારણ કે આપને માહિતી થોડીક ઓછી હોય તો એમ. કેવી હતી એમ, આમ કેવી એમ થેલા ટાઈપ કે ટ્રોલી કે એવી કંઈક શું હતું?
એ સ્કૂલ બેગ હતી એટલે જ ને ભાઈ, એવા મને ફંદા પોહાય ને મારે વહુએ ધરાર સ્કૂલ બેગમાં ભરી દીધું કે ખંભે ટીંગાડ લેજો. મને એવું ગમે ને મેં કીધું તું, પણ હવે ઠામ સાંભળે ને તો શું કરવું હવે, મારો હું વાંકામાં કે જોઈ ગગલા, મારે તો છે ને ઓલી બેગ જ લેવી પડશે ને.
એ અત્યારે આમ બેગ ગોતલે પછી આપણે ઘરે આવીને ચર્ચા કરીએ. સ્કૂલ બેગ જેવી હતી ને, હા વાંધો નહીં તઈ. હો પૂરા ચાલુ થઈ ગયું તું ફઈનું. હાલ જો અહીંયા કોક કોકને પૂછીએ સિક્યુરિટી વાળાને. એ સિક્યુરિટી વાળા ભાઈ અહીંયા આવો તો જરાક.
એ હા, બોલો ને.
એ ના અહીંયા છે ને હમણાં કલાક બે કલાક પહેલા એક માજી આવ્યા હતા, એની એક બેગ ખોવાઈ ગઈ છે, તો તમને કોઈને મળી છે અહીંયા?
એક બેગ તો મળી છે, પણ અમે કેમ એવું માની લઈ કે તમારી જ છે અને માજી તો અહીંયા છે નહીં, તો એમ કે વળી તમે કોઈ બીજા દ્વારા કોઈક બીજાની લેવા આવ્યા હોય તો અમે એમ તો ન આપી શકીએ તમને.
હા, પણ એ છે ને સ્કૂલ બેગ જેવી છે અને બ્લુ કલરની છે.
હા, પણ એમાં શું હતું એમ તમે થોડુંક કહો અમને તો એ રીતે અમે આપીએ.
આજ જો હોના હાર વેસી હોય એવી વાતો કરે છે, કઈ નથી એમાં હોના ચાંદી. એ ભાઈ એમાં ટ્રેડિશનલ ડ્રેસો હતા.
હા હા, બસ જો મેં કીધું તું ઓફિસરને, એ લોકોએ જોઈ રાખ્યું હતું કે કોઈ આવું માગવા આવે તો આપી દેજો એમ.
હા તો લઈ આવો ને ભાઈ. કેવી પૂછતાછ કરતો તો હું જાણે એને સત્તર અઢાર તોલાનો હોનાનો હાર હોય. કરવી જ પડે ને, નકર તાર જેવા કેટલા લઈ જાય અહીંથી બેગ. હા તે બેગમાં જ ભર્યું તું ને હોનું.
આલ્યો બેન.
Thank you કે એલી એમાં શેનું thank you? કઈ થોડુંક મફતમાં આપ્યું છે, આપણું હતું ને આપને આપ્યું. બોલો લ્યો thank you શેનું? એલી પણ હાય શું આપણાથી ભૂલાઈ ગયું તું ને પાછું આપ્યું એનું thank you. હાલી નીકળીશું કેન્સાન મની હું કહી દઉં લાઈન thank you ઓ ભાઈ. હવે બોલ આપણી વસ્તુ આપણને જોઈએ એમાંય thank you કહેવાના. હા લો ને હવે. એ ફઈ
એ મળી ગયું મળી ગયું. એ દીકરી તને સુખી કરે ભગવાન.
તમારા ભાભી રેવા દે તો ને સુખી.
હારું હારું, હાલો મિત્રો, યાર વાતો કરી લો મારા, અને તમે આમાં જોઈ લ્યો હતું એમને છે ને બધું.
એ હા.
એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, કાલના વિડીયોમાં ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું અત્યારે. જયજીત, પ્રીતિબેન. પ્રીતિબેન, અમે રોજ હવે વિડીયો બનાવશું, થોડા દિવસ કામમાં હોવાથી વિડીયો નહોતા આવ્યા. મહેક ગજ્જર, અ, અસ્મિતાબેન સરવૈયા, હા હા, અમે રોજ વિડીયો બનાવશું. વિડીયો હમણાં થોડું કામ હતું ને એટલે નહોતા બનાવતા. મહેશ્વરી ઝાલા, દિલીપભાઈ, શીતલબેન ચૌહાણ, મનીષાબેન, રામભાઈ હમણાં થોડાક દિવસથી કામમાં હતા એટલે વિડીયો નહોતા આવતા. પંચાલ જુહી, થોડુંક કામકાજમાં હોવાથી દિવસમાં એક જ વિડીયો બનાવી શકાય છે અત્યારે. ગોપીબેન, તમારું નામ એક વિડીયોમાં લીધેલું હતું જ્યારે કોમેન્ટ કરી હતી ત્યારે, તમે વિડીયો જોઈ શકો છો. અ, ગોપીબેન કિશોરભાઈ ઉદેસા, રેણુકા મથાની, તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. તમે મસ્ત મસ્ત કોમેન્ટ કરી, અમને બહુ જ ગમ્યું. તમારો આવો જ પ્રેમ આપતા રહો અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.